આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar B A P S મંદિરમાં દ્વિશતાબ્દી મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. વિશ્વવંદનીય સંત વિભૂતિ બ્રહ્મસ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે મંદિરોનું નિર્માણ કરી સંસ્કાર સરિતા વહેતી રાખી છે. આવું જ એક જંબુસરનું મંદિર જે વીસ વર્ષ પૂર્વે જંબુસરના ભક્તોને ચરણ ધર્યું હતું, જેમાં દ્વિશતાબ્દી મહોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના રૂડા આશીષ એટલે અટલાદરા મંદિરના કોઠારી સાધુ ભાગ્યસેતુદાસ સ્વામી, રાજેશ્વર સ્વામી, નારાયણ ભૂષણ સ્વામી, બ્રહ્મનિલય સ્વામી, ધર્મકીર્તન સ્વામી અનેક સંતોની ઉપસ્થિતિમાં જ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. વિરાટ વૈદિક મહાપૂજા બંટી ફળિયા ખાતે જ નિર્મિત સત્સંગ ભવનમાં મૂર્તિ સ્થાપન વિધિ સાથે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. રિબિન કાપી, શ્રીફળ વધેરી અને ભક્તોને અર્પણ કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, જંબુસર મંદિર દ્વિદશાબ્દી મહોત્સવની જય. ખાસ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના કરકમો દ્વારા પ્રતિષ્ઠિત થયેલ આ મંદિર મૂર્તિ એના વીસ વર્ષ પૂર્ણ થાય છે. એનો દ્વિદશાબ્દી મહોત્સવ ધામધૂમથી, દિવ્યતા અને ભવ્યતાથી અત્યારે ઉજવાઈ રહ્યો છે. એનો અત્યારે વૈદિક મહાપૂજા એ પૂર્ણ થઈ. સાથે સાથે આપણા જ વિસ્તારની અંદર જે બંટી ફળિયા, જે પરા વિસ્તાર, એની અંદર પણ સત્સંગ ભવન એનું પણ આજે ઉદ્ઘાટન એ વડીલ સંતોના દ્વારા એ કરવામાં આવ્યું. અત્યારે મોટી સંખ્યાની અંદર અત્યારે સભાની અંદર પણ બધા ધર્મપ્રેમી હરિભક્તો, મુમુક્ષુ એ બધા ઉપસ્થિત છે. અને આ આવતીકાલથી છવ્વીસ તારીખથી આખું આ નગર સાત દિવસ માટે એ ખુલ્લું મૂકવામાં આવે છે. એની અંદર વિદ્યાલક્ષી, ચારિત્રલક્ષી અને વ્યવહારલક્ષી અનેક પ્રકારના એક્ઝિબિશનો એ પણ અહીંયા આગળ બતાવવામાં આવશે. વિડીયો શો પણ બતાવવામાં આવશે. એમાંથી વ્યસનમુક્ત જીવન કેવી રીતે જીવવું એનો પણ અદ્ભુત શો એ બતાવવામાં આવશે. તો આવું પ્રેરણાદાયી અને લોકભોગ્ય એ બંને રમતગમતના સાધનો અને બાલનગરી પણ એ ઊભી કરવામાં આવી છે. તો દરેક ધર્મપ્રેમી હરિભક્તોને, મુમુક્ષુને વિનંતી કે આવતીકાલથી આ નગર બરાબર એક વાગ્યાથી રાતના દસ વાગ્યા લગીન ચાલુ રહેશે. તેની અંદર બધા પધારી અને આ પ્રકારે નગરનો લાભ લઈશું. સાથે સાથે પ્રેમવતી એનું પણ આપણે આ સાત દિવસ માટે એ ત્યાં આગળ એ તૈયાર કરી છે, તો એ પણ ભોજનનો મહાપ્રસાદનો લાભ એ પણ સર્વે લે એ નમ્ર વિનંતી છે. સર્વેને જય સ્વામિનારાયણ.